આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના ભાણપુરાના મહીસાગર નદીના કિનારે આવેલ સોમનાથ મહાદેવનું મંદિર 2100 વર્ષ જૂનું છે. શ્રાવણ મહિનામાં અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળે છે. કહેવાય છે કે અહીંયા જો 5 સોમવાર મહાદેવના દર્શનની માનતા રાખવામાં આવે, તેઓની બધી જ મનોકામના પૂરી થાય તેવું કહેવામાં આવે છે. મહીસાગર નદીના કિનારે સીલીથી કહાનવાડી નદી પર નવનાથની સ્થાપના વર્ષો પહેલા ગોરખનાથ દ્વારા 2100 વર્ષ પહેલા કરવામાં આવી હતી. શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે અહીંયા લોકમેળો પણ ભરાય છે.
જય સોમનાથ. આણંદ જિલ્લાનું આંકલાવ તાલુકાનું ગામ ભાનપુરા, જ્યાં સોમનાથ મહાદેવનું મંદિર આવેલ છે, જે ઘણા વર્ષો પુરાણું, એટલે કે 2100 વર્ષ પહેલેનું મંદિર છે. આ મંદિર નાથ સંપ્રદાયનું બનાવેલું છે, જે ગોરખનાથની પ્રાણ પ્રતિષ્ઠાથી 9 મંદિરો બનાવેલા છે, જે શીલીથી સિદ્ધનાથથી માંડીને કાનવારી કામનાથ કુમારનાથ મહાદેવ એવા 9 મંદિરો વચ્ચે આવે છે. શીલીથી માંડીને કાનવારી સુધીમાં 9 મંદિરની યાત્રા જો એક દિવસમાં કરે, સવારમાં પગે ચાલીને દરેક મંદિરે જવાનું મહીસાગર નદીના કિનારે કિનારે, તો કાશીએ જાઓ તો પણ તેના કરતાં વધારે ફળ મળે. આવું પૌરાણિક મંદિર શ્રી સોમનાથ મહાદેવ મંદિર, જે ભાનપુરા ગામની અંદર મહીસાગર નદીના કિનારે આવેલું છે, તેનો દર્શનનો અવશ્ય લાભ લેવો. શ્રાવણના છેલ્લા સોમવારે અહીંયા ઘણો મેળો ભરાય છે અને ઘણું પબ્લિક આવે છે દર્શનાર્થે. આ પણ તેનો દર્શનનો લાભ લેવો. જય સોમનાથ.